જય માતાજી દોસ્તો, મારી અને રશ્મિની સવારી ચાલી છે ડાયટ ચાર્ટ લેવા. હવે ડાયટ ચાર્ટ લેવા જાય છે મારા રશ્મિબેન, હું નહીં, કારણ કે મારાથી પ્રોપર ડાયટ થાય નહીં. એક તો હું હાઉસવાઈફ, મારા ઘરનું કામ, સામાજિક વ્યવહારો, સોશિયલ મીડિયા હેન્ડલ કરવાનું બધું મારે જ કરવાનું હોય છે, એટલે ટાઈમ મેનેજમેન્ટ નથી થતું. અને હું કંઈક ને કંઈક રસોઈના વિડીયો બનાવું એટલે મારાથી જમાઈ જાય છે. પણ રશ્મિબેનને એવો વિશ્વાસ થઈ ગયો છે કે એ 22 કિલો 25 કિલો વજન ઉતારી શકશે. તો કેમ લાગે છે દોસ્તો? લાગે છે મારી બેન આ ડાયટ ચાર્ટ લઈને એને વજન ઉતારી શકશે? પણ છતાં એની જીદના લીધે એના હારે મારે દવાખાને જવું પડ્યું છે. એ પણ છેક વેસુ. તો અમે બંને બહેનો વેસુ જઈએ છીએ ડાયટ ચાર્ટ લેવા માટે. જઈએ એ પહેલાં હું તમને આગળની નાઇટનો એક સીન બતાવી દઉં કે રશ્મિબેનનું જોઈને એવું લાગે છે કે ડાયટ કરી શકશે. તો આગળની દિવસે સાંજે એ મારા ઘરે રોકાવા આવી હતી, એટલે આવીને અને બેન મને કહે છે કે ક્યાં છે બેન, કે ભાગ બાગ છે કે નહીં એમ. તો ડબ્બા વીખાન, ફ્રૂટ વીખું, ફ્રીજ ને બધું ખોલી ખોલીને એને ખાવું તો એટલું બેફામ ખાઈ લીધું. પછી સાંજે જમવા ટાણે કે હવે મારે ફ્રૂટ સલાડ નથી ખાવું. બોલો, આ બેન ને જીજાજીને એ લોકો આવ્યા હતા ને મેં ફ્રૂટ સલાડ બનાવ્યું હતું, ફ્રૂટ પડ્યું હતું ઘરમાં, એટલે પછી એણે જરા એક ચમચી ફ્રૂટ સલાડ પીધું નથી, એટલો એણે કંટ્રોલ કર્યો, બાકી કંટ્રોલ થયો નથી. આવીને તરત નાસ્તાના ડબ્બાને ભાગના ડબ્બા જે ગોતતા હોય એને જોઈને એવું લાગે છે કે આ લોકો ડાયટ કરી શકે. જીજાજીનું તો માઈને હાલો કે જીજાજીને બિચારાને ડાયાબિટીસ છે ને બધા એવું કહેતા હોય કે ડાયાબિટીસ હોય ને એને ભૂખ બહુ લાગે એમ, પણ મારા રશ્મિબેન તો હાવ નર્વસ છે. તોય રશ્મિબેનને ડાયટ કરવું છે અને ડાયટ કરીને પછી એને 22 કિલો વજન ઉતારવું છે 2 મહિનામાં. તો કમેન્ટ કરજો દોસ્તો કે જે લોકો આવી રીતે પણોઠી વાળી વાળીને ઊભા ગળે ખાતા હોય એ લોકો વજન ઉતારી શકે ખરા? મારાથી તો ન ઉતરે, એટલે આપણે સીધું કહી દઈએ કે ભાઈ નહીં ઉતરે. સાસુમાંનું ડેથ થયું પછી મારાથી જીમ છૂટી ગઈ છે 6 મહિનાથી, 6 મહિનામાં 6થી 7 કિલો વજન એ વધ્યું જ છે, પણ મારાથી ટાઈમ મેનેજ નથી થતું એટલે જીમ નથી થતું. પણ આપણે એવું કહીએ જ નહીં કે મારે આટલું વજન ઉતારવું છે, ઉતરે તો 2 નંબરની વાત છે, પણ રશ્મિબેનને ઉતારવું છે. હવે આ સીન હતો આગળના દિવસનો. પછી અમે લોકો જ્યારે ડાયટનો ચાર્ટ લઈને ડૉક્ટરની પાસે રિપોર્ટને બધું કરાવીને ઘરે જતા હતા ત્યાં રસ્તામાં એવું અવધ રેસ્ટોરન્ટ, જે અમારું ફેવરિટ છે ત્યાંનું ફૂડ. તો અવધ, લક્ષ્મી, બીટીસ આ બધા ફેવરિટ રેસ્ટોરન્ટ છે, ત્યાંના ફૂડ પણ એટલા મસ્ત હાઇજેનિક અને સરસ મજાના આવે છે. જે લોકો જમ્યા છે એને ખબર જ હશે. પણ ઓછું ખાવું પણ સારું ખાવું, ઓછું બહાર નીકળવું પણ સારી જગ્યાએ જવું, આ મારો નિયમ. એટલે અમે બંને બહેનો લંચ માટે પહોંચી ગયા છીએ અવધમાં. જે પ્લાન મારો હતો, રશ્મિનો નહોતો, પણ અવધમાં જમતા જમતા રશ્મિ મને કહે છે કે બેન લાઈ હું છે ને અત્યારથી સલાડ ખાવાની પ્રેક્ટિસ કરું, એટલે તઈ માંડ મારે ડાયટ કરવાનું થોડુંક મૂડ આવશે. તો રશ્મિબેન ત્યાં સલાડ લઈને બેઠા છે. બોલો, મેં કીધું રેવા દે ને બેન, અત્યારે શિયાળો છે ને સલાડ અત્યારે 50 કિલો હેડેડ થાય, હમણાં ઘરે સુધાર સુધારીને ખાજે, આજ તું મારે હારે જમી લે. તો રશ્મિ કે એમ કરું બેન, હાલ તો આમ તો હું જમી લઉં, 1 ડિસેમ્બરથી ડાયટ ચાર્ટ કરવું છે, અઠવાડિયું તો હજી આડું છે, ક્યાં પડે છે ને હારા હારા બધા રેસ્ટોરન્ટમાં જમી લઈ. બોલો, જમવાનું છૂટ આપીને ત્યાં તો એણે એટલા પ્લાન કરી નાખ્યા. મને કે 23 તારીખે તારી એનિવર્સરી છે, તું મને પીએસમાં લઈ જાજે પીઝા ખાવા. બારડોલીનું પ્લાન અત્યારે અવધમાં બેઠા બેઠા થાય છે. બોલો, એટલે આવા કોણ કોણ છે કે જે ડાયટ કરતાં પહેલાં અઠવાડિયું 2 દી ધબધબાટી જમી લઈને પછી ડાયટ ચાલુ કરે? લખજો કમેન્ટમાં.
પછી મસ્ત લંચ કરીને અમે બંને બહેનો પહોંચી ગયા છીએ બોમ્બે માર્કેટમાં. ત્યાં સિબોરીમાંથી મારે સાડીઓનું કલેક્શન હું લઉં છું વારંવાર. તો આ તમે જોઈ શકો છો. પહેલાં તો મેં સાડીઓ ઘણી બધી જોઈ, પણ મને મગજમાં બેસે એવું કલેક્શન આ વખતે મને જોવા નથી મળ્યું. પણ રશ્મિને એક સાડી બહુ ગમી. મને કે કેટલી સરસ સાડી છે, જો તો બેની, કે આવું મેં પાનેતર લીધું હોત તો. મેં તો બહુ મોટો છે ને, તો એ મમ્મી નહોતા ને પપ્પા નહોતા, એટલે તો ને તો જ રહી ગયો. અત્યારે લેવી તો લઈ લે. મને કે ના ના હો, આમાં 6-7 હજાર રૂપિયા થોડા નખાય કે, ગમે એમ તો આ પાનેતર જેવી જ લાગે નહીં કે. હવે તો હું લગ્ન થઈ ગયા એના વર્ષો થઈ ગયા. પછી એમાં કલર જોયો અને કેટલી બીજી સાડી જોઈ, પણ મેં મગજમાં બેસે નહીં, કારણ કે પહેલેથી જ મગજમાં એક કલર બેસાડી દીધો છે, રેડ. રશ્મિનો ફેવરેટ કલર રેડ છે ને એ ચેરી. અને રેડ સાડી જોવે પછી એને કોઈ બીજી સાડી મગજમાં બેસે નહીં, કારણ કે પહેલેથી જ એને રેડ કલર પહેલેથી જ એટલો ગમે છે. તો મને કે બેન, આ કેવી છે? મેં જો કલર કોમ્બિનેશન, ફેબ્રિક, પછી ફિનિશિંગ બધું બેસ્ટ છે અને તારી રેન્જમાં પણ છે. તો રશ્મિબેન આ સાડી બહુ જ ગમી ગઈ છે. વાસ્તુની હજી ઘણી બધી વાર છે, 2 મહિનાની. ત્યાં તો એનું એટલું બધું મગજ દોડે છે, એટલું વજન ઉતારી નાખો ને આ સાડી લઈ લો ને આની ઉપર આવું બ્લાઉઝ કરાવી નાખો, કેટલાય પ્લાન કરે છે ને હારે મારા પ્લાન કરતી જઈશ. બોલો એલા ભાઈ, તમારી ઘરે વાસ્તુ ને અમારી ઘરે ખર્ચો આવશે, કારણ કે મારા મમ્મી પપ્પા નથી એટલે અમે માવતરની જગ્યાએ છીએ. રશ્મિનું કર્યું છે કન્યાદાન, એટલે એના મૂંઢકડા મામેરા કરવાના હોય, એટલે મેં તું સાડી લે, મને હારવાર લેવરાયમાં. તો મેં કે સાડી લીધી નથી, કારણ કે મને સાડીનું કલેક્શન ગમે બહુ, પણ ઘણી બધી સાડીઓ છે અમારી પાસે અને હજી તો મેં કીધું તારે ઘણી વાર છે વાસ્તાની, તું લઈ લે, એને બ્લાઉઝ કરાવવું છે. તો રશ્મિબેન આ સાડી બહુ ગમી ગઈ. લખજો કમેન્ટમાં કેવો લાગ્યો કલર કોમ્બિનેશન, એનું ફેબ્રિક, અને એ તો સોફ્ટ કંઈ ઘટે નહીં એવું છે. તો રશ્મિએ લીધી એક સાડી. સાડી છે 10,000 સુધીની રેન્જની. અને ઓલા ભાઈને કે ભાઈ, એકાદો બેલ્ટ લાવો ને કે મને થઈ જાય. ઓલા ભાઈ બિચારા એને થાય ને એવડો બેલ્ટ લઈ આવ્યા છે. હવે રશ્મિબેને મારી પાસે એવી વાત કરી નાખી છે કે વાસ્તુ પૂજા કરીને એ પહેલાં મારે 20થી 22 કિલો વજન ઉતારવું છે. એક મહિને 10 કિલો વજન ઉતરે ને એ ટાઈપનો ડાયટ કરવું છે. હવે હું જોઉં છું કે મારી બેન એવું ડાયટ કરી શકે છે, એટલા માટે જ મેં આ બ્લોગમાં ડાયટની વાત કરી છે, બરાબર? તો તમે જોઈ શકો છો કે રશ્મિએ સાડી જે લીધી છે એ એને વાસ્તુના પૂજામાં પહેરવી છે. તો કેવી લાગે છે કમેન્ટ કરજો જરાક. અને બંને બહેનો સાડીનું કલેક્શન જોયું, એમના સાસુ માટે પણ સાડી જોઈ, પણ એ કે મારા સાસુને મારે હારે જ લઈને આવવા પડશે બેન, નકર એને કોઈને ચોઈસ ગમતી જ નથી. એની વાત એ સાચી છે, એના સાસુની ચોઈસ કંઈક અલગ છે અને રશ્મિની ચોઈસ એ અલગ છે. જો કે દરેકની અલગ જ હોય. તો હવે હું એના સાસુ સાથે સાડી લેવા આવીશ ત્યારે ખરીદી કરીશ, પણ આખો દિવસ મને ખોટી કરી છે બોલો આ છોકરીએ. તો કોની કોની આવી બેન છે કે જે એને સવારથી લઈ જાય એટલે એક ટકે આખો દિવસ તો ભંગવે ભંગવે ને ભંગવે. પછી અમે કીધું હાલો, 5 વાગ્યા, ઘર ભેગા થઈ. તો અમે ત્યાંથી સાડીનું કલેક્શન જોઈ, એક સાડીની શોપિંગ કરી, મેં એક વન પીસ લીધું ને અમે પહોંચી ગયા ઘરે. તો જેની બેન આવી હોય ને એ લખજો કમેન્ટમાં કે જે ડાયટનો પ્લાન કરે.